ત્યાંથી પાછું ઉપાડીને આ ફિલ્ટરમાં આવે, એટલે ડબલ ફિલ્ટર.
હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારે વાગ્યા છે સવારના આઠ, પણ ઠંડી તો બહુ જ છે. એમ થાય કે આપણે કામ કરવું નથી, અહીંયા ભઠ્ઠા પાસે બેઠા રહી. અને દેવાંશીન પપ્પાએ કર્યું છે ટ્રેક્ટર ચાલુ, પણ ટ્રેક્ટરને અત્યારમાં બહુ જ ટાઈટ લાગી ગઈ છે કે કોઈ રીતે ઉપડતું નહોતું. મેં કીધું કાંઈ વાંધો નથી આવી ગયો ને? તો દેવાંશીન પપ્પા કે એને ઠાર લાગ્યો છે કે એને કાંઈ વાંધો નથી આવ્યો. ટ્રેક્ટરને ટાઈટ લાગે
ટ્રેક્ટરમાં ન ઉપડે
એ મારું ઉપડું એટલે જ હું કહું છું.
એને, હેને ઠરી ગયો એટલે એને ઠાર લાગી.
હા, મેં તો કીધું ઓલી વખતે ઘોડે કઈક વાંધો નથી આવી ગયો ને બેટરીમાં એમ. ઓલી વખતે આપણે કેવો કહેવત નથી કે તૈણા આડો ડુંગર હોય, એવી પ્રશ્ન હતો. પચાસ રૂપિયાનો ખર્ચો હતો, બેટરી આપણી નવી જ હતી અને કેટલા દિવસ હેરાન થયા
આપણે વોલ્ટીલેટર હોય ને પાવર ઉત્પન્ન કરવાનો, એનો વાહિલો ફ્યુઝ ભરી ગયો, એને હિસાબે ખાલી આપણે હેરાન થયા પાંચ દિવસ.
અને ખર્ચો પચાસ રૂપિયાનો જ આવ્યો એમ. અને ગંગાને આપણે ઠાર છે એટલે બાઈને કાઢી નથી, પણ એ એક મિનિટ ઊભી નહીં રહી. અહીંયા નીણ રાખીને તોય નો ખાય, આવી રીતના ઘૂમરા જ મારી રાખે. ને દેવાંશી પપ્પા એમ કહેશે કે થોડીક વાર આપણે એને બહાર નથી કાઢવી એમ, અને એ આમ જ કરી રાખશે, મને ઝટ બહાર લઈ જાવ એમ. અને કેટલી વાર છે બહાર કાઢવાની વાટ જોવે છે કે થોડીક વાર ભલે રહી, ઠાર બહુ છે.
ભલે અંદર રહી બાઈને ઠાર છે ને.
હમ હમ હાવ એન્ડ ટાઈમ થાય ને પછી તો આને અંદર જ બાંધશું, કારણ કે કૂતરાનો ને પ્રશ્ન રે. પછી આ દરવાજો બંધ કરી દે એટલે અંદર ઉપાધિ નહીં. રેઢી જ વ્યાઈ જાય છે લગભગ તો અમારી બધી ગાયું. કોઈ દી અમારે ઊભું નથી પડતું હોય, વાડિયાથી ફોન આવે ગા વ્યાઈ ગઈ હાલો. એટલે ગંગાનું એવું થાય તો સારું.
જો આપણે ચણામાં નીંદવાનું કરી દીધું ચાલુ, કારણ કે આમ તો નીંદી હી તો બે દી થયા,
હમ હા, અને અત્યારે હજી હમણાં આવ્યા છે અગિયાર વાગે,
કારણ કે આજ કામમાં બધું સેટિંગ થોડુંક વિખાણું,
ત્યાં કોક કોક આટો મારવા આવે વાડીએ.
હા એટલે મોડું થયું, પણ હાલ્યા રાખે, કારણ કે વાડીએ માણસો આવે કોઈ તો આપણે કઈ કામ કરવા તો આવતું નથી રહેવાતું.
એટલે દેવાંશી પપ્પા અગિયાર વાગે આવ્યા, હું અગિયાર વાગે નથી આવી, એની પાસે આવે બેહવા.
એટલે આપણે સફેદ ચણાનું વાવેતર કર્યું, એટલે આપણે લગભગ પહેલી તારીખે વાવેતર થયું ને છ તારીખ છે, એટલે એક વાવ્યું અહીંયાથી એક મહિનો છ દિવસ થયા.
એટલે આપણે શરૂઆતમાં કોરવાણ પાયું, પછી આપણે છ દિવસ પછી એક પાણ પાયું હતું. એટલે બે પાણ પાયા અને એક મહિનો છ દિવસના ચણા થયા છે. અને હવે આપણે ફૂલ મીંડા ધોમ ઉઘડવા, કઈ ઘટે ને એવા, કારણ કે હવે લાગે જ છોડવામાં એક એક બબે એક એક બબે ફૂલ દેખાવા માંડ્યા છે. એટલે આપણે ત્રીજું પિયત આને હવે આપવાનું છે, કારણ હા એક મહિનાની માથે છ દી ઉઈગા અહીંયાથી વાયવા અહીંયાથી એક મહિનો છ દી અને ઉઈગા અહીંયાથી એક મહિનો ફીટ.
પાક્કો એક મહિનો થઈ ગયો અત્યારે. એમની હમ એટલે પેલું બી પાન નથી પાયું એનો મહિનો થઈ ગયો એમ.
હા બો હા એને મહિનો થયો.
હમ
એટલે હવે આપણે આને બે ત્રણ દીમાં પાણી આપશું, કારણ કે જો વહેલું પાણી આપી દઈને તો આ સફેદ ચણા વગર ફૂલ આવે તો ગોઠણ ગોઠણના થઈ જાય.
હમ વધ બહુ કરે.
હા બહુ વધ કરે. અને આમાં મેન પ્રશ્ન તો આપણે ખોળમાં તો અરોડા જ છે.
અરોડા જ છે, જાણે કેમ પાછી માંડવી વાવી હોય.
હા
પારા માથે એને આમ નિરાયતે આમ પલોઠી વારી વારી હું Devansh પપ્પા નીંદતા હતા.
બહુ અરોડા ઉગ્યા, જેમ ચોમાસામાં ઉગે ને માંડવી આપણે હેમર એવી રીતે અરોડા ઉગ્યા હતા.
બહુ જ ઉગ્યા હતા. અને આપણે આ બધી જગ્યા પાછી ખરાની હતી ને એટલે બધું ઉગ્યા હતા.
હા હા બહુ એટલે
ધૂળ ને અહીંયા જ બધી પોરી કરી હતી. પછી એવો કોક કોક દોડવો વીણવાનો આપણે ટાઈમે નહોતો, સૈણા વાવવાનું મોડું થતું હતું, નકર થોડીક ઓછી ઉગત.
હા
અને પારા છે મોટા મોટા, પણ પાણી બહુ ભરાતું હતું એટલે પારા માથે વધુ ઉગ્યા, નકર પારા માથે પાણી એટલું પહોંચે ને એટલા બધા ઉગે નહીં.
હા ભેજ આમાં પૂરો મળ્યો ને એટલે વધારે ઉગ્યા.
હમ બહુ જ ઉગ્યા છે.
અને સફેદ ચણામાં મેન તો શું હોય કે પાણી છે ને મોડું આપવાનું હોય. જો પાણી વહેલું આપી દઈ ને તો ખોટા વૈધે સડી જાય. અને આપણે આ બરોબર ફૂલ ઉઘડવા માંડે ને હવે આપશું ને એટલે ટૂંકી ગાંઠે ફૂટ કરે.
હમ
મોડું પાણી જેમ આપીને શેણાને એમ સારું.
હમ
અને આપણે નીંદવાનું તો હવે કઈ જાદુ છે નહીં, આ એક જ ક્યારો છે અને આ નૈનાની બે આયરું એમ પાંચ આયરું રહી હવે.
પસાટના બે ક્યારા છે ને એક ઓલી બાજુ તુવેર પાસે ભીનો હતો એટલે ઈ બાકી છે.
એટલે મેન મેન બાકી છે, કારણ કે શેઠા બાજુનો કહેવાય ને ક્યારો એમાં થોડું ખડઈ હોય.
એમાં બહુ ખરો.
જો અહીંયા આપણે આમાં ખડઈ છે, કારણ કે સેલા ક્યારામાં ખડ હોય, શેઠો આવી જાય ને એટલે શેઠે તો પાકવા જ દઈશી આપણે ખડ.
હમ હમ હા, આમાં શેઠે ભેગું નથી થતું ચોખા કરવાનું.
હા
ખેતર સરખું કરવું કે શેઢા ચોખા કરવા, એમાં અહીંયા ભાગ્યું દીધ રમેશભાઈ ખેતર ઠેકથી ભાગ્યું દેતા હોય.
હા
પછી હવે આપણે ખેતર માંડ ચોખ્ખું કરી લીધું, આમાં ઢોકળ જ હતી. હવે શેઢા આજે ચોખા કરવાનું વેત નથી થયું.
જો અત્યારે આપણે આવી ગયા તેલના ઘાણે, કારણ કે આપણે ઘરનું તેલ કઢાવવું હોય તો જોઈને જાણીને પછી જ કઢવાય. એટલે આપણે જે મગફળી છે એ છે જેવીસ, એટલે કે વીસ નંબર. અને આ મગફળીની ખરીદી આપણે દ્વારકા બાજુથી બારસો રૂપિયાની ખરીદી કરેલી છે. એટલે આપણી મગફળી ખરીદી કરેલી જોયેલી, કાંઈ ઘટે ને એવી, દાણા એવા ભરાવદાર.
એકદમ સોલિડ અને ચોખ્ખી માંડવી, ધૂળ વિનાની, અને દવાઈ ઓછી છાંટેલી છે આમાં તો. એટલે અહીંયા ફોલમાં ડાયરેક્ટ માંડવી જાય, પરબારી ફોલમાં વહી જાય, ફોલમાંથી ફોલાઈને પેલી ઘાણીમાં આવે. અહીંયા ઘાણીમાંથી તેલ નીકળીને વધે ખોળ અહીંયા આવે, પાછો અહીંયા ડબલ ખોળ બીજી ફરે પીલાય. પછી અહીંયાથી આપણે આવે ફિલ્ટરમાં તેલ. આ પેલું ફિલ્ટર, પેલા ફિલ્ટરમાં કાંઈ ન ઘટે ને એવું ચોખ્ખું તેલ અસલ આવે છે, એમાં કાંઈ ઘટે જ નહીં. અને અહીંથી પછી જાય આપણે બીજા ફિલ્ટરમાં, અને બીજા ફિલ્ટરમાં તો તેલ એકદમ ચોખ્ખું, કાંઈ ઘટે નહીં એવું આ ફિલ્ટરમાં આવે, એટલે ડબલ ફિલ્ટર. અહીંથી આપણે મંડે ડબ્બા ભરાવા, એટલે જો અત્યારે આપણો ડબ્બો ભરાવાનું ચાલુ થઈ ગયું છે અને આપણે ડબ્બા લઈ જવાના છે છવ્વીસ છવ્વીસ ડબ્બા તેલ કાઢતા અઢીથી ત્રણ કલાક વાર લાગશે. એટલે આપણે આખું વરસ તેલ ખાવું હોય તો બે થી ત્રણ કલાક ખોટી થાય તો એમાં કાંઈ વાંધો નહીં, કારણ કે આમ તો આપણે ઘણો સમય બરબાદ કરી નાખતા હોય. તો આપણે ચોખ્ખું તેલ ખાવું હોય, જોકે આમ તો ઘાણાવાળા અરવિંદભાઈની વિશ્વાસુ માણસ જ છે, એટલે એમાં કાંઈ ઘટે એમ નથી, પણ તેમ છતાંય આપણે ખાવું તો આપણી નજર હમું કઢવેલું તેલ હોય એમાં કાંઈ ઘટે જ નહીં. એટલે દેશી ઘાણીનું શુદ્ધ સિંગ તેલ આપણું ભરાવાનું ચાલુ થઈ ગયું છે હવે.
પિસ્તાલીસ પિસ્તાલીસ ડબ્બો
ના ભાઈ ના, ચા પાણી પીવું પડે ને માલે કઈ.
બાબા કીધું ને ગિરનાર શાક તેલ ખાવ એટલે બોલો.
હા એ
ડાયાબિટીસ થાય.
અરે નડી બોલો થઈ ગયું તો નીકળી તૂટી જાય.
ક્યાંથી ભરી ગયો?
એટલે વીસ જે વીસ માંડવી માથે ઉપાડી.
જો આપણે મેન પ્રશ્ન તો શું હતો કે પેલા કપાસિયાનું તેલ બહુ ખવાતું અને કપાસિયાની કંપની વાળાએ એટલી એડવર્ટાઈઝ કરી કે માણસને મગફળીનું તેલ ભૂલાવી દીધું.
હમ
કારણ કે એમ કહેતા પેલા કે મગફળીનું તેલ ખાઈને તો નળિયું બ્લોકેજ થઈ જાય. હા, પણ હકીકતમાં હવે બધી પબ્લિક સમજી ગઈ છે કે કપાસિયાનું તેલ ખાતી બંધ થઈ ગઈ છે, બધાય મગફળીનું મીંડા ખાવા.
એટેક આવે, કંઈક થાય.
કારણ કે કપાસિયામાં એટલું તેલ જ ન નીકળે, એમાં હકીકતમાં બધું પામ તેલ ને એવું બધું ભેળસેળ આવે અને એ જ આપણા શરીરને એટલી ભયંકર નુકસાન કરે અને એનાથી જ આપણે હુમલા આવતા. પણ હવે ખરેખર આ ખાવા માંડ્યા છે ને એટલે સારામાં સારું છે આ.
હા, એટલે કઈ વાંધો તો. અને કપાસિયાનું કેમ મૂક્યું એનું કારણ હું ખબર? આ કપાસમાં ઈડું આવી ગઈ ને એમાં બધાને ખબર પડી કે આમાં નકરી ઈડું જ હોય, કે આ તેલ ખવાય નહીં, એટલે મૂક્યું.
આપને તો ખબર જ છે કે અત્યારે ગુલાબી ઈરનું જ પ્રમાણ આમાં રહે છે અને એમાંથી તેલ છૂટું પાડવામાં એટલો કેમિકલનો ઉપયોગ કરવો પડે કે એની કોઈ સીમા ન હોય.
હા હા, હમ
અને આ આપણે નક્કી જ છે કે માંડવીનો દાણો આપણે આમાં હાથમાં ભૂહી તો આપણો હાથ તેલવાળો થઈ જાય. તો એવી જ વસ્તુનું તેલ ખવાય કે તમે આમ હાથથી પેસો અને હાથમાં તેલ દેખાવા માંડે ને એવું જ તેલ ખરેખર ખાવા યોગ્ય કહેવાય.
તેલ આવે ને એનું જ ખવાય.
પણ જેમાંથી તેલ જ ન નીહરતું હોય અને એમાંથી તમે એમ કહો કે અમારે મકાઈનું તેલ ખાવું છે તો એ વાત ખોટી છે.
હમ એનો લોટ થાય, તેલ થાય નહીં. આપણે અમે તો જે દેખાય નહીં કઈ, અમને ખેતરમાં વાવતા હોય ને એટલે ભૂકો થઈ જાય ને અમને લોટ દેખાય.
હા
રોટલો કરવો હોય તો લોટ થાય એનો, પણ આપણે તેલ ના જોઈએ.
હા
પેલા માંડવીનો ભૂકો કરજો, મિક્સરના ખાનામાં પીસશો ને તો થોડીક વાર બે આટા વધુ ફરી જાય તો સીધું તેલ નીકળે એમાં.
હા હા
એટલે એટલે સિંગ તેલ જ ખાવું જોઈએ ને આપણે તો ઈ જ ખાઈશી, વર્ષો વર્ષ લઈએ જ લઈશી. દસ ડબ્બા તો હું ખૂટાડી જ દઉં છું, રેવા દેતી જ નથી. બે કિલો તેલ છે, પોર દસ ડબ્બા આવ્યું હતું, પોણે દસ ડબ્બા ખૂટી જાહે.
હા, પોગી ગયું એમ ખૂટ્યું મોય.
અત્યારે તાજે તાજા તેલના ભજીયા નથી ખાવાના.
ભજીયા નથી ખાવા હમણાં, આપણે ભજીયાનું પ્રમાણ ઓછું રાખ્યું છે થોડું, કઈ ખાવાના મહિને પંદર દી.
હા, અમાર Devansh ને ભજીયા બહુ વાલા, એટલે એને થોડાક જાજા બનાવી દેવા પડે. પણ અમારા Devansh સંભાળ્યું છે અમારા બાપુજીનું ચાન્સ, કારણ કે એને ભજીયા બહુ વાલા હતા, એટલે અમારા Devansh ને બહુ વાલા છે, એટલે એને થોડુંક ભજીયાનું વધી જાય. પણ હવે એને પપ્પા ના પાડે છે કે ઈ ઓછા ખાય છે.
પણ કઈ વાંધો નહીં, શુદ્ધ તેલમાં ખવડાવો ને અને એકાદી પર વધારે ખાય તો એ કઈ નડે નહીં.
નડે નહીં. હા,
અને મેન વસ્તુ તો શું હોય એમ કે ફરસાણ હે ને કપાસિયાના તેલમાં સારું થાય, પણ આપણે બહુ લાંબો ટાઈમ ન રખાય અને તાત્કાલિક ખાઈને એવી રીતે બનાવાય એટલે એમાં બહુ હા ન બે, નકર મગફળીના તેલમાં આપણે ફરસાણ હોય ને તો એમાં થોડોક આપણે લાંબા ટાઈમ એમાં થોડુંક હા આવે તેલનો.
થોડું થોડું બનાવી. આપણે તો આ વર્ષે બધું સિંગ તેલનું જ બનાવ્યું છે, કઈ બીજું તેલ આપણે કઈ વાપરતા જ નથી.
પણ હા હા
આપણે કઈ પ્રશ્ન ઊભો થયો નથી શેનોય.
હા, આ તો એવું બનતું હોય એમ ઘણા ઘરમાં એવું પ્રશ્ન ઉદ્ભવતા હોય.
હા, ના ચોખ્ખું તેલ હોય ને, આપણે બહારના ડબ્બા લીધે ઓલા હોય ને નજર સામું કઢવેલું હોય ને મગફળી જોઈને.
અને આપણે આ કાઢવી બે વર્ષ લગી આપણે રાખેલું છે, ચોવીસ મહિના આ તેલ બગડતું નથી.
હા, ઘરનું તેલ હોય એમાં કઈ થાય નહીં, ભેળસેળ જ કઈ નથી. ખબર જ છે કે માંડવી ચોખ્ખી હળી ગયેલી માંડવી ન હોય, ઓણની આ વર્ષની મગફળી હોય તાજી તાજી, એટલે એમાં કાંઈ ન થાય. હારા અસલ આરિયામાં અંદર ગોઠવી દ્યો, પછી વારું કરી લે. હવે તેલનો પ્રશ્ન હલ થઈ ગયો વરધીનો.